નમસ્કાર ગુજરાત. આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર મેઘ તાંડવ જોવા મળશે. ગુજરાતના 7થી 8 જિલ્લાઓની અંદર તો મિત્રો આજે કડાકા ભડાકા સાથે આબ ફાટશે. મિત્રો, આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. તો આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે વરસાદ આવશે. ખાસ કરીને મિત્રો આજે સાંજ સુધીમાં જે છે તે મેઘરાજાની એન્ટ્રી થઈ જશે અને આગામી 3 દિવસ સુધી મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ, 8, 9 અને 10 જુલાઈના રોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર લગભગ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે જે છે તે મિત્રો વરસાદ તમને જોવા મળશે, જેને લઈને મિત્રો આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને મિત્રો સાચી અને સચોટ વરસાદને લગતી દરેક માહિતી આપને મળી જાય. સાથે જ મિત્રો તમારા ગામમાં અત્યારે વરસાદ શરૂ થયો છે કે નહીં તે પણ મને જે છે તે મિત્રો કોમેન્ટની અંદર લખીને તમે જણાવી આપજો. તો મિત્રો શરૂઆત કરીએ હવે આજના વિડીયોની. જોઈ લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. મિત્રો આપ જોઈ શકો કે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જે છે તે મિત્રો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો સૌથી વધારે વરસાદનું જોર જે છે તે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રહેશે. તમે અહીં જોઈ શકો કે દક્ષિણ ગુજરાતના જે વડોદરા લાગુ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના દાહોદ, અમદાવાદ, ગોધરા લાગુ વિસ્તારો છે, તો ત્યાં સૌથી વધારે આજે વરસાદનું જોર છે. તેના સિવાય મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર આજે વરસાદ આવશે અને ઉત્તર ગુજરાતમાં પણ આજે ભારે વરસાદનું જોર રહેવાનું છે. તો દરેક વિસ્તારો વિશે મિત્રો એક પછી એક વાત કરી લઈએ. સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્રથી શરૂઆત કરીશું. તો સૌરાષ્ટ્રના મિત્રો અમરેલી જિલ્લામાં આજે સૌથી વધારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ મિત્રો અમરેલી, બગસરા, બાબરા, સાવરકુંડલા, ધારી, સાથે જ લીલિયા, લાઠી, દામનગર, તો આ દરેક જે મિત્રો વિસ્તારો છે અમરેલી જિલ્લાના, ત્યાં મિત્રો આજે સારું એવો મેઘતાંડવ જોવા મળશે. કુકાવાવ, ચિતલ, ગારિયાધાર, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો જે છે તે વરસાદનું જોર આજે વધવાનું છે. ત્યારબાદ હવે ભાવનગર જિલ્લા વિશે જોઈ લઈએ તો ભાવનગર જિલ્લાની આસપાસના દરેક વિસ્તારો જેમ કે શિહોર, વલભીપુર, પાલીતાણા લાગુ વિસ્તારો, ભાલ પંથક, આ દરેક વિસ્તારોની અંદર તળાજા લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની તમને આગાહી આપવામાં આવી છે. તો તેને લઈને આજે સાંજ સુધીમાં ભારે વરસાદ જોવા મળી શકે. તે સિવાય મિત્રો મહુવા લાગુ વિસ્તારો વિશે વાત કરીએ તો મહુવા, રાજુલા, તળાજા, તુલસીશ્યામ, સાસણગીર, ગીર નેશનલ પાર્ક, ઉના, કોડીનાર, વિસાવદર, ધારી, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો જે છે તે તમને આજે સારા એવા વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો જે દરિયાકાંઠાના વેરાવળ, માંગરોળ, કેશોદ, કદાચ અને પોરબંદર લાગુ વિસ્તારો છે ત્યાં મિત્રો ખાસ કોઈ વરસાદની આગાહી નથી. બસ વરસાદી ઝાપટાઓ જે છે તે મિત્રો તમને હળવા જોવા મળી શકે. તે સિવાય મિત્રો કોઈ સારા એવા વરસાદની આગાહી જે છે તે મિત્રો આજે દરેક દરિયાકાંઠાના વિસ્તારોમાં નથી. ખાસ મિત્રો જોઈ લઈએ કયા કયા વિસ્તારોમાં વરસાદ આજે ઓછો જોવા મળશે તો તે મિત્રો દ્વારકા, ભાણવડ, ખંભાળિયા લાગુ જે વિસ્તારો રહેલા છે તે, સાથે જ મિત્રો જે અન્ય વિસ્તારો રહેલા છે નીચેના પોરબંદર લાગુ વિસ્તારો, શિશલી, વેરાવળ લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોમાં આજે વરસાદનું જોર ઓછું રહી શકે છે. જુનાગઢની વિશે મિત્રો વાત કરીએ તો જુનાગઢ આસપાસના દરેક વિસ્તારો ભેસાણ, વંથાળી, માણાવદર, કુતિયાણા, જુનેજ લાગુ વિસ્તારો, સાસણગીર, ગીરના જંગલો, વિસાવદર, જેતપુર, ઉપલેટા, આ દરેક વિસ્તારોમાં આજે સાંજ સુધીમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે.
ત્યાંથી મિત્રો જામનગર તરફ આગળ વધીએ તો જામનગર, લાલપુર, ખંભાળિયા, કાલાવાડ, નીચે આવીએ તો શાપર, વેરાવળ, ગોંડલ, ભાણવડ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘરાજાનું જોર વધવાનું છે અને સાંજ સુધીમાં સિસ્ટમ તીવ્ર બનીને અહીં મિત્રો સારો એવો વરસાદ શરૂ થઈ શકે છે. ત્યાંથી મધ્ય સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો આજે રાજકોટ, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી, સુરેન્દ્રનગર, જસદણ, બોટાદની અંદર મિત્રો આજે કોઈ ખાસ વરસાદની આગાહી નથી. આ દરેક વિસ્તારોની અંદર માત્ર મિત્રો ઝાપટા જોવા મળી શકે અથવા તો તે પણ મિત્રો ના જોવા મળી શકે, કારણ કે અહીં કોઈ પણ વાદળો બન્યા નથી અને વરસાદની કોઈ ખાસ આગાહી રહેતી નથી. ત્યારબાદ હવે મધ્ય ગુજરાતની વાત કરવાની છે મિત્રો. આજે મધ્ય ગુજરાતમાં જે છે તે આભ ફાટવાનું છે, ભારે વરસાદની આગાહી છે મધ્ય ગુજરાતની અંદર. ખાસ મિત્રો કુડા, વિરમગામ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ અને કપડવંજ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી લઈને એક ભારે કેટેગરીનો વરસાદ તમને ખાસ આજે જોવા મળી શકે. પરંતુ ત્યારબાદ અહીંયા મિત્રો જોઈએ તો આજે ગોધરા, પીપલોદ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, ઝાલોદ, દાહોદ અને ચાંપાનેર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે આભ ફાટશે. ખાસ મિત્રો આ વિસ્તારોની અંદર અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે, કારણ કે તમે જોઈ શકો આ વિસ્તારો જે છે તે લાલ કલરની અંદર આવેલા છે. તો આ દરેક વિસ્તારોમાં આજે એક નવી સિસ્ટમ બનશે અને અહીં મિત્રો જે છે તે આ વિસ્તારોની અંદર ભારે વરસાદની એન્ટ્રી જે છે તે મિત્રો થઈ શકે છે. ત્યાંથી હવે ઉત્તર ગુજરાતની સિસ્ટમો વિશે જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો તમે જોઈ શકો કે અહીં પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે મહેસાણાના જે વિસ્તારો છે, મહેસાણા, મોઢેરા, ચાણસમા, હારીજ, પાટણ, રોડા, રાધનપુર, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, દરેક વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો કે ગાજવીજ સાથે વરસાદની સિસ્ટમ અહીં દેખાઈ રહી છે. તો તેને લઈને મિત્રો આજે આ દરેક વિસ્તારોમાં વરસાદનો ખતરો બની શકે છે. ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો સાંતલપુર, રાધનપુર, થરાદ, ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો આબુ અંબાજીના જે રોડ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ દરેક વિસ્તારોમાં મિત્રો આજે વરસાદનું જોર વધવાનું છે. નીચે આવીએ તો સાલંબર લાગુ વિસ્તારો, ડુંગરપુર, પંચમહાલ અને ખેડાની અંદર પણ મેં જે મિત્રો આજે જે છે તે મિત્રો સારી એવી વરસાદની સિસ્ટમ જે છે તે જોવા મળી શકે છે. કચ્છમાં મિત્રો જોઈએ તો કચ્છમાં કોઈ ખાસ વરસાદની આગાહી આજે રહેશે નહીં, પરંતુ અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. ખાસ જે રાજસ્થાનને અડીને રહેલા વિસ્તારો છે, ધોળાવીરા, ખાવડા, દરેક વિસ્તારોમાં આજે વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળશે. તે સિવાય લખપત, નાગવીરી, ગુવાહર, નીરોમાં લાગુ વિસ્તારો. નીચે મિત્રો આવતા જઈએ તો સિસાડગઢ, ભુજ, જખો પ્રદેશ, ભચાઉ, રાપર, આડેસર અને મણફારા લાગુ જે પણ વિસ્તારો મિત્રો રહેલા છે કચ્છના, તો ત્યાં આજે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે છે. ખાસ મિત્રો હવે દક્ષિણ ગુજરાત વિશે વાત કરીશું. આજે સૌથી વધારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં જ રહેશે. દક્ષિણ ગુજરાતમાં એક વરસાદની જે છે તે મિત્રો સિસ્ટમ બની રહી છે, જેને લઈને આજે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે મેઘ તાંડવ તમને જોવા મળી શકે છે. ખાસ મિત્રો જોઈ લે તો દક્ષિણ ગુજરાતની અંદર આજે વડોદરા, બોરસદ, તારાપુર, આણંદ, ખંભાત, ડભોઈ, કરજણ, જાંબુસર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે એક વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. તો મેઘરાજાની જે છે તે મિત્રો એક તોફાની બેટિંગ આજે અહીંયા જોવા મળી શકે. ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો આજે સુરતના જે પણ વિસ્તારો છે ત્યાં ઉપર મિત્રો ભરૂચ, જેમ કે ડેડિયાપાડા, ભરૂચ, દહેજ, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ત્યાંથી પણ નીચે મિત્રો વધુમાં આવીએ તો સુરત, નવસારી, બારડોલી, વ્યારા, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદી જોર વધશે, કારણ કે અહીં તમે જોઈ શકો કે વરસાદની લહેર જે છે તે મિત્રો અહીં દેખાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે સાંજ સુધીમાં વરસાદનું જોર વધી શકે. ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો અહીં આહવા અને ડાંગના જે મિત્રો વિસ્તારો છે, વાસંદા લાગુ જે વિસ્તારો છે, તો અહીં મિત્રો જે છે તે સૌથી વધારે વરસાદની આગાહી રહેશે, કારણ કે નીચે મહારાષ્ટ્રમાં એક માલેગાંવ લાગુ વિસ્તારોની અંદર સિસ્ટમ બની છે. તે સિસ્ટમ મિત્રો સીધી જે છે તે આહવા અને ડાંગ ઉપર ત્રાટકી શકે, જેને લઈને આજે ડાંગ લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં વરસાદી સિસ્ટમનું જોર વધશે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હાલ મિત્રો આજના વરસાદની માહિતી જણાવી આપી. હવે મિત્રો તમને જણાવી દઉં કે 10 તારીખે જે છે તે કેટલો વરસાદ જોવા મળશે. 10 તારીખે મિત્રો તમે જોઈ શકો ગુજરાતમાં એક નવી સિસ્ટમ બની રહી છે સૌરાષ્ટ્રની આસપાસ અને મધ્ય ગુજરાતની આસપાસ. આ સિસ્ટમની કારણે મિત્રો જે છે તે ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી રહેવાની છે ખાસ 10 તારીખે. તો મિત્રો આપણે જણાવી દઈએ કે 8, 9 અને 10 જુલાઈના રોજ ગુજરાતની અંદર મેઘતાંડવની એક લહેર છે. તો મિત્રો જે પહેલા રાઉન્ડની અંદર જે અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો તે મિત્રો તમને આ 3 તારીખની વચ્ચે જોવા મળી શકે. ખાસ મિત્રો 10 તારીખે કયા કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદનું જોર છે તેના વિશે આપણે જણાવી દઈએ. તો મિત્રો 10 તારીખે તમે જોઈ શકો આટલા વિસ્તારોમાં સૌથી વધારે જોર રહેશે, જેમાં રાજકોટ, ચોટીલા, મોરબી, કુડા, વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, બરવાળા, લીંબડી, આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં આ સમગ્ર સિસ્ટમને કારણે સૌથી વધારે જોર 10 તારીખે વરસાદનું રહેશે. તેના સિવાય પણ મિત્રો જે છે તે 10 તારીખે સૌથી સારો એવો વરસાદ જે છે તે કચ્છ લાગુ વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તેના વિશે મિત્રો વિગતવાર ચર્ચા કરીશું આવનારા વિડીયોની અંદર, જેમાં મિત્રો આપણે એક એક ગામ વિશે ચર્ચા કરી લઈશું 10 તારીખના વિશે. મિત્રો આજની વરસાદની માહિતી મેં તમને જણાવી આપી. આજની 10 તારીખ વિશે મિત્રો 10 તારીખના વિડીયોમાં જાણીશું. તો મિત્રો દરરોજના વિડીયોની અંદર હું તમને માહિતી આપતો રહું છું કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ આજે જોવા મળશે. તો મિત્રો તમારે જો આવી જ રીતના દરરોજની માહિતી દરરોજ મેળવવી હોય આ ચેનલના માધ્યમથી, તો આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. સબસ્ક્રાઇબ કરી લેશો તો મિત્રો દરરોજના સમાચાર તમને દરરોજ આ ચેનલના માધ્યમથી મળી જશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા વરસાદી સમાચાર સાથે, નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટમાં તમારા ગામનું નામ પણ જણાવી આપજો. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.